પાદરા તાલુકાનું મહમ્મદપુરા ગામ, ત્યાંના રહીશોની, નાગરિકોની માગણી હતી કે તેમનું ગામનું નામ એ મહમ્મદપુરાથી બદલીને મહાદેવપુરા કરવામાં આવે. લોકવાયકા મુજબ એવી હકીકત હતી કે મહમ્મદપુરા ગામનું નામ એ મુગલકાળનો સુબેદાર મોહમ્મદ નામનો સુબેદાર કે ત્યાં આવીને છુપાયેલો હતો, ત્યારથી તે ગામનું નામ એ મહમ્મદપુરા પડ્યું હતું. પરંતુ ત્યાર પછી આ ગામમાં સુબેદાર કે મુગલકાળના કોઈપણ વ્યક્તિ રહેતા નથી, તેમના કોઈ વાલી વારસો હાલમાં ત્યાં રહેતા નથી કે પછી અન્ય ધર્મના પણ કોઈ વ્યક્તિ ત્યાં રહેતા નથી, જેથી કરીને ગામ લોકોને ક્ષોભભરી પરિસ્થિતિમાં મુકાવવું પડતું હતું. જેથી તેઓએ માગણી કરી હતી કે તેમના ગામનું નામ બદલીને મહાદેવપુરા કરવામાં આવે. જેથી કરીને મેં માન્ય કલેક્ટરશ્રીને પત્ર લખ્યો હતો અને તેમને પત્ર લખીને આ ગામનું નામ બદલવા માગણી કરી હતી. ત્યારબાદ તેમના અભિપ્રાયને આધારે નીચે ગામ સુધી ગ્રામ પંચાયતનો પણ ઠરાવ કરવામાં આવેલો હતો લોક માગણીને આધારે, અને ત્યારબાદ પાદરા તાલુકા પંચાયતમાં તે ઠરાવને આધારે તાલુકા પંચાયતે પણ સમર્થન આપ્યું હતું અને તેના આધારે વડોદરા જિલ્લા પંચાયતે તેને સમર્થન આપ્યું છે. જેથી કરીને હાલમાં જિલ્લા પંચાયત બાદ માન્ય કલેક્ટરશ્રી અને ત્યારબાદ સરકારશ્રીમાં આ ઠરાવ જશે અને તેને કાયદેસર માન્યતા મળશે. આમાં જે પણ વ્યક્તિઓએ, જે પણ સંસ્થા સહકાર આપ્યો છે તે બદલ સૌનો આભાર માનું છું કે તેમને ગ્રામજનોની માગણીને સ્વીકારી અને ગામનું નામ બદલવામાં સમર્થન આપ્યું તે બદલ સૌનો આભાર માનું છું અને કાયદેસર માન્યતા મળ્યા બાદ તેનું નામ મોહમ્મદપુરાથી મહાદેવપુરા કરવામાં આવશે.